બરસાનાની હોળી છે, ધૂળેટી છે, એ વિશ્વવિખ્યાત છે. ત્યાં આગળ જે હોળી રમવામાં આવે છે, ધૂળેટી રમવામાં આવે છે, એ જોવા માટે લોકો દૂર દૂરથી ત્યાં પહોંચી જાય છે બરસાનામાં. અને બરસાનાની હોળી વિશ્વવિખ્યાત હોવાને કારણે ત્યાં માનવ મહેરામણ અને ભીડ છે એ બેકાબૂ થઈ જાય છે, મોટી સંખ્યામાં લોકો આવે છે. તો એવી જ હોળી અને એવી જ ધૂળેટી અમારા ગામ, અમારા પાસેનું ગામ એટલે કે વડતાલ ધામ, અમારે અમારા પાસેનું ધામ એટલે કે તીર્થરાજ વડતાલ ધામ, જ્યાં આગળ જબરજસ્ત મોટી સંખ્યામાં લોકો સેમ બરસાના જેમ જ ભેગા થાય છે અને ત્યાં પણ રંગની ફુવાર, રંગો ઉડાડવામાં આવે છે, ધૂળેટી રમવામાં આવે છે, પાણીની પાણીથી લોકોને રંગવામાં આવે છે, ફૂલોથી, ગુલાલથી, અને જે હોળી રમવામાં આવે છે એ અદ્ભુત દ્રશ્ય, અદ્ભુત માહોલ અને અદ્ભુત વાતાવરણ થઈ જાય છે. લોકોની અંદર એવો અનેરો ઉમંગ, ઉત્સાહ થઈ જાય છે અને લોકો નાચે છે, ઝૂમે છે, કારણ કે જ્યાં આગળ ભગવાન સ્વામિનારાયણ પોતે આવેલા છે, પોતે ભગવાને મંદિર બંધાવેલું છે, એવી દિવ્ય જગ્યા છે. અને દિવ્ય જગ્યા ઉપર જ્યારે લોકોની માનવ મહેરામણ ભીડ એકઠી થાય છે ત્યારે ત્યાં અદ્ભુત રોમાંચક વાતાવરણ થઈ જાય છે. તો આ છે વડતાલની હોળી. તમને કેવો વિડીયો લાગ્યો પ્લીઝ અમને કમેન્ટમાં અવશ્ય લખજો, જેથી તમારા માટે અમે આવી નવી ખોજ કરતા રહીએ. આ છે અમારી નવી ખોજ, આ છે અમારો નવો વિડીયો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં બધા જ લખજો જય સ્વામિનારાયણ. અને તમે પણ ત્યાં આગળ હોળી રમવા ગયા છો કે નહીં, ધૂળેટી રમવા ગયા છો કે નહીં, કમેન્ટમાં અવશ્ય અમને જણાવજો.